પણ હું તો શું કહું છું વાઘુ, કે આ તને 80-85 વર્ષ થયો, એની જગ્યાએ તું 60 વર્ષે મરી ગયો હોત ને તો મારે તો તારું દુઃખ ના જોવું પડત ભાઈ. આ દશી થતો તો મટોત.
અબે તેરે નામ કા કુત્તા પાલું ડાબડી મુઠા મળકી તું, હું શું તો દશી થઉં છું તાણી? હું તો હજુ હરતો ફરતો છું, તું દશી થોય છે ચાર છોકરા વચ્ચે તાણી.
હું દશી નહીં થતો, મારા છોકરાને દશી કરું છું.
તાણી છોકરાને દશી કરે છે અને આખા કુટુંબને દશી કરે બેઠું બેઠું હોય કણ.
હા, નહીં હાલો.
મને તો બધી ખબર છે તારી, તું ઓછો નહીં હોય, પણ આ તો મારું ભાઈ બનશે ને એટલે મારે સાધુ ના કહેવાય, હું તો છોકરાને જ બોલું છું.
એ તો હવે કિંગ હતો ને કિંગ રહેવાનું.
ઓય અત્યારે તો કશું કિંગ નહીં તું.
અત્યારે કિંગ તો શું, પણ સિંગે નસીબમાં નહીં. શું કરવું મારે?
એટલે રોય ને કે વાતે ને વાતે તાણી જિંદગીનું રોતડું ને રોતડું રહ્યું.
રોટ હવે જડબા ચીરી નાખે એવો આડું છે મારો અમે, એનો ધારે ને મારે એનો હવથી માથા ભારે. આ તું તો બાધા છૂટી કરી દો ભાઈ. 7 વખત મને લઈ ગયા પણ તમારું કોમ ના થયું એમ. એટલે કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. વધારે બોલવાનું નહીં આવતું, વધારે બોલવાનું નહીં આવતું, બરાબર? વાપરો મારી વાત. અત્યારે ખાલી તમે વેકન જોવા આવો, પબ્લિક કેટલી છે એમ. હા, એટલે તો પગ મેલવાની જગ્યા નહીં, તમે સમજ્યા? અને રવિવારે હું હવાર બેહું છું ને તે ઠેઠ હોજે ઊભો થાઉં છું, તમને કહું હું. નરવા નહીં કોઈ એવા તો અમે. અરે કોઈ રાખવી નહીં બાધા અમાર તો. તાણી પછી તાણી અરે ઓભળો, 2100 રૂપિયા નિવેદ તમે તારે કરી દો આવીને, બરાબર? આપણે બાધા છૂટી. દીવાના તો હાલવા પડી ગઈ યાર. જીના બધા પૈસા ના થાય, થાળીના બધા મારે નહીં વાપરવાના કોઈ પૈસા, તમને કહું હું. હા, એ તો મારી માં બેઠી ને એરી લે છે. તાણી પછી એ નિવેદ બધું એને સડાવવાનું હોય એમ. તાણી પછી એમ કે હારું.
કોણ હતું?
આ એક જગ્યાએ બાધા પાડી હતી ને એની વાત છે એમ.
ખરેખર ફૂમતાઈ આટલે નેઠ આવ્યો બોલો.
હે કેમ?
ભીડમાં હેડી જ નતો કહેતો ને.
નહીં પીતો નહીં પીતો ને પીને આયા છો આજ.
કેમ પીધો એમ?
હા.
વાચી કંકુતરી મારા દિલમાં વાજો ઝટકો, નવાઈ નો પૈણે આપણા ગોમો આર્યો કટકો. તું યા પોલીસ ને ધમકી આલતો હોય ની તો અમન ના આલતો હું તને કહું. હા, તું યા
એવું છે, એવું છે. હારું તાર ધંધો કરી દો, પોલીસ બધી મારા કબજામાં છે, સીધી તમારી આઈને ઊભી છે. કરો ધંધો જો તમે તાર
એટલે પણ એ બલ્લુ,
કરી બતાવો ધંધો, તમારા કોમ નહીં. તમે મોજીલા મજૂર હતા ને, જે દોડીએ ઉપડતા હતા ને એ જ કરજો, બીજું કોઈ નહીં કરી ગયો. એટલે તમારા કોમ નહીં.
એટલે પણ
એક કામ કરો, બે જણા દારૂ વેચવાનો ધંધો કરી દો, તમારે હીરો ચોપે.
ના ના, એ એ એ વાત કહું
ના, હું ધંધો નહીં કરવા દીધો મને. તમે ચમ ચીડથી આવું બોલ્યા?
એટલે
અલ્યા હું કેટલો તમારા પર વિશ્વાસ રાખું છું.
એ તો મારે છે ને એવો સ્વભાવ જ છે પછી
મારું
હવે પણ હવે ફૂમતા કાકા
ખબર નહીં પડતી લે, ખબર નહીં પડતી તને? એ ઓખા મુઠા ધંધાની લાઈન બતાડે છે અને આવી રીતે તું યાર બોલે એટલે.
તમે લડશો નહીં, લડશો નહીં. હોભળો મારી વાત, તમે તાર સારું ઘર જોઈ અને મુહૂર્ત કરી નાખો અને જુગારિયા બેહાડી દો.
હે હારું હારું,
અને જુગાર રમવાવાળા માણસો જોતા હોય ને તોય હું મેલ્યો.
એવું ટેવ
અરે ઢગલો માણસો છે મારા જોડે. અને હોભળો, કલાકે ને કલાકે 2000 રૂપિયા મળશે તમને. શું કીધું હો? અને એક વાત કહું, આ લડો છો ને એવી લડતા નહીં, ભેગા થઈને રહો.
ભેગા તો રસ છે, અમે લડા નહીં તો ભેગા જ રસ.
આ ભેગા ના કેવો, એકતા રાખો. મારા જે મારા જોડે શીખો બધું, મારે જેટલી એકતા છે.
એટલે પણ તારા જોડે બીજું કોણ છે કે ના હંગાત તું એકતા રાખી છે?
એટલે મારા ટીમ નહીં, આ જો હું ધંધો કરું છું એ બધા મારા મિત્રો છે અને મિત્રો અંગત મારી એકતા છે.
ના ના
એમ તમારા અંગત એકતા રાખો, તમે બે જણા એકતા રાખો.
ના ના ખરું.
એટલે ભાઈ બંધો રમવા. ના ના, બે ચાર વરગાડીને તોણી તોણી.
બે ચાર છો વરગાડવાની હતી, ભાજી નાખો તો પૂરો કરી નાખો તો પછી હું પહોંચી વળત વાત કરો છો કે હું તો બેઠો.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired.
પૈસા બાબતે અત્યારે આવ્યા હોય ને તો આ ના પગે છે ને પાછા વળી જાજો હરીભાઈ હો. મોન નહીં રે લ્યા તમારું ઉવે.
અરે ફૂમતા કાકા, પૈસા લેવા નહીં આવ્યો, પૈસા હાલવા આવ્યો છું. મારે જવું છે બહાર,
એટલે
મારે હારી જવું છે.
આ તો શું છે?
એટલે ફૂમતા કાકા, એમાં કેવું છે ખબર છે, મારે ડોશી અઠવાડિયેથી ઈકણ છે, બરાબર?
ઉવે તો જઈ છે કાળી કણ.
ભાઈ હવે એટલું બધું ના કહેવાનું હોય ભલા આદમી.
ઉવે શાંતિ છે તમારા ઘેર. ઉવે ઈકણ થઈને હું હેડું છું ને ત્યાં કંકા નહીં હોતો ઘરમાં એમ નકે ચો મરો લે, ચો મરો તું અમાય.
આદમી.
એ ડોશી હજુ જ કુંવારી છે. હોય એટલે મારા ઓલે આગું આવ્યું છે અને વાત પાકી થઈ ગઈ છે અને જોન લઈને જવાનું છે ટૂંક જ સમય.
એટલે કહેવાય શું માંગો તમે? ફૂમતા કાકા નાટક ના કરતા ને મજાક ના કરતા. માતાજીની શોખન ઢેસણ વસૂડી નાખ્યું અને ઘોડા પર બેસો ને તો ઘોડા પરથી સોખલો ચાલીને તમને પડતા કર્યો. આ વાત કરી કરી હવે ફેર વારકી વાત હારી મને ના કરતા. ઉપડો હેડો હોયથી. શરમ આવે છે કે નહીં આવતી તમને?
હવે કોગલું થાઓ નહીં.
કદાચ મારા ઘેર કોક મહેમાન આવે અને હું હાજર ના હોય તો મહેમાન નેહા કોણ નાસીને જાય. અને કદાચ છે ને હું હાજર ના હોય ને ડોશી હાજર હોય ને તો મારા ઘરનું બાયણું ઉઘાડું રે અને મહેમાન પાછું ના જાય.
એની ચિંતા ના કરો, અમે પસા જણા છે, તમારી ગોળી એકલ હુરા નહીં હાથવશે.
ચોખ્ખી વાત છે, આ ફૂમતાજી પૈણવા હેડા છે અને પૈણી જહી. આજે ના ગોઠવું વાઘા, આજે ના ગોઠવું લ્યા. દુશ્મન ને તો છે ને આજે ચકરીઓ ખવડાવું લ્યા.
They call me a god. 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 Let's go.
કા કા બોલ હવે.
કા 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 કા
થાય તો હા કા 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 કા.
ખા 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 ખા.
એ નહીં, કા કા
તો પણ કાકા ખાવાનું છે કે?
વાત સાચી છે, પણ અહીંયાનું નામ લેવું પડે એમ, ના કે પછી ખોટું લાગે એમ.
પણ તમે
શું છે એક કાગડો તો હાજર થઈ ગયો છે બરાબર, પણ બીજા જે ઉડીને જ્યાં છે ને હેરાય નથી આયા.
કા કા
કે હે જતો રહ્યો.
ચો હે કાગડો? હા
કા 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 કા.
કાકા, કાગડો કને કીધું તમે?
દાન લે હરી, ખોટો થાપાવો પડશે મને.
તમ થાપા પૈસા એટલે લે એ લે, આ મી તો બધાની થાપો ખાવા માટે જન્મ લીધો છે લે. હે ક્યાં જમાઈ આ ઉભા શું કરી લે?
ભરેલી જ છે, ભરેલી જ છે. ઉડાડી મતલબ ગોમમાં જેટલા હોમાં પડ્યા ને એમ બધાને ઉડાડવા જ છે હવે. બોલ ઓમાય ઓમાય કે વાઘુભા ભૂલ થઈ ગઈ, વાઘુભા ભૂલ થઈ ગઈ.
હું તો બીવાઈ ગયો. એ લે, આ શું છે ખબર છે?
ભરેલી છે તો ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ.
હા, કોણ પકડ, કોણ પકડ, કડવા હાથ કરી પકડ, કડવા હાથ કરી. હા, ઉઠક બેઠક કરી હવે. 1, 2, 3, 4.
અરે આ બધા તો મને હાલ નતો જાતો લે, અને હાલ નતો જાતો હું.
ઉપર ઉપર હવે હેડ, ઉપર દુકાન જા હેડ.
આ દુકાન જવાનું છે.
હરીબા, અમાર આબુ મોમન મંદિરે.
કોણ જાય છે મમન મંદિરે તે?
હા હા
હા,
તમે નહીં જતા મોનતા કરવા?
તન કને કીધું લ્યા?
અમન વાઘુભાઈએ કીધું હો.
અરે ઓકા મુઢો આટલે જાતે નડ્યો એમ ને, આખા વાહમાં ભૂંજી વળ્યો છે. પબડો ખેગારજી, હું હાચવી લ્યું, તમે ચિંતા ના કરો.
હા,
એ હમણાં રો લ્યો,
માપે પ્રસાદ, માપે પ્રસાદ, માપ.
માપે માપે સજોઈ લ્યો. એ ખાઈ ખાઈને હેતા ભાડો અહીંથી.
એટલે પ્રસાદ હરીભાઈ માપે હોય યાર, છોકરા વધારશે ભલા આદમી તમે યાર.
અલ્યા એક લાડવામાંથી 5 જણા નાલ્યું, જોવો ખરા તમે.
અરે પણ એક લાડવા બધું પટાવવાનું હોય, સમજતા ચમ નહીં યાર?
હા લ્યો,
વધારે આલો કી.
વધારે ના હોય.
નહીં કે તારા માને
મોનતા રાખે છે કહેતા નહીં, એકલા એકલા મોનતા મોન એટલે મંદિરે કોણ ના આવે, અમે બધા આવશો.
આહા, આ ચોથી આયા લ્યા.
એટલે હરીભાઈ, અમે ચી મોનતા તમને નહીં લઈ ગયા ભલા આદમી.
એ થઈ ગયું, ધૂપ થઈ ગયું. હે?
ઓવે ઓવે, હેડતા જવાનું છે ટ્રેક્ટરમાં.
એ એ એ એ એ બધા હેડો જાવ અહીંથી હવે. પ્રસાદ આવી ગઈ, બધા હેડો અહીંથી.
એ
અરે બાપુજી, આ તો પ્રસાદ આવે એકી ચોથી ધૂપ કરવાનું હશે.
કેમ પ્રસાદ
એટલે પ્રસાદ તો અમારે ધૂપ તો હોમાં પગલે કરવાનું હતું, કરતા શું ઓવે.
એવું છે? અલ્યા તોય પણ ઘેર તો હાજવા પડે ભલા આદમી.
એટલે આ તો અમારે અંગત મોનતા હતી, અંગત
એ એ એ
એટલે
મેલ્યું તું, બૈડા મેલ્યું તું મને લ્યા. તમે શાંતિ રાખો. એ એ એ
મારા હાથ ઉપર હાથ ઉપાડો લ્યા.
એટલે શું છે લ્યા? એ શું છે લ્યા?
એ કોઈને મારવાની જરૂર નહીં. તમારો હાટુ પેલા ચારા ને ફરી વળેલો છે, પછી અરે મારા ઉપર હુમલો કર્યો.
એ ભૂપતજી, જો ના ઉપાડો લ્યા.
એ
કે ગોમના સુન મર્યાદા નહીં રે તમારા મનને.
જોઈ વિચારી.
આ તમારા હાડુ એ પેલા અમન માર્યા છે એટલે મી ઈયન મારે છે લ્યા.
જોઈ લ્યો, આ જે મને વાતની બે હતી એ વાત જ થઈ ને.
એ મફુજી, આ ગટિયું જેવું તેવું નહીં, ગળાની શોખન બહુ ખતરનાક છે.
હું સારી રીતે ઓળખું છું, મને ટ્રેક્ટર મેલવા નહીં દીધું એ તો હું સમજીને પાછો વળી ગયો, નકે મારા હંગાતે ઝઘડો કરો.
ભૂપતજી, તમે શેટા રહેજો, આમ તો અમે મેલવાના નહીં આજ.
એ હરીજી, એટલે મારા આઢુએ હમણાં તમારા ઉપર હાથ નહીં પાડ્યો હોય, તમારો કોક કોક હશે.
અરે ભૂપતજી, તમારી ભૂલ થાય છે ભલા આદમી. તમારો ને મારો સંબંધ કેવો છે કેજો?
લાખ રૂપિયાનો.
તમે કોઈ દાડો મને શાકભાજીની ના પાડી છે?
ના ના.
હે? તો હું તમારા ક્ષેત્રમાં શાકો લેતો તો અને આ ડોહી કણાયો અને હેજી વેજી મને ફરી વળ્યો લ્યા, અને ના બોલવાનું બોલ્યો છે. પૂછી જવો, ના મનાતું હોય તો એ દોધ ગાડો છે જોવો.
આઢો
એ એક
હવે
આ રસ્તો કેટલા ઉજી જાય આમ?
આ રસ્તો તો આગળ હાઈવે જ મળે છે.
સારું હેડો બે હતા.
એટલે આ તારી ઉપાધિ કરી, આ મૂર્ખાન ચો મેં મનવેર કરી, આ તો બેહી ગયો. એ વાઘુજી, એટલે પછી રાત વાવ રહીને જાજો હો.
હા, એ તો પછી
ના, હું એમણે નહીં જવાનું, રાત વાવ રહેવું પડશે.
પછી વિચારો.
ઓહો, એટલે હરીજી આવો.
હા ભૂપતજી,
ઓવે ફૂમતા કા આવો. ચોથી અમાર ઘેર ભૂલા પડ્યા તમે.
આ કોણ છે?
આ તો મહેમાન છે મારે.
એવું છે એમ?
અલે એ હરીજી, એટલે આ ધોકા લઈ લઈને કેમ ફરો છો?
આવો. હા, ખેતરમાં ગયા તા,
ચમ ખેતરમાં?
એક કૂતરું હડકાઈ ગયું છે ત્યાંમાં.
એવું છે એમ?
ઓવે
એટલે હાથમાં આવ્યું
હવે
આઈ જાતે આઈ જાતે રહી ગયું છે. કોણ?
કૂતરું બહારનું છે, પાગલ કૂતરું છે, અને એને ખબર નહીં કે હું ચોકન લાવું નાખવા જઉં છું એ. હા,
એટલે કને લાવના હશું, કને લાવના હશું?
હે
મને લાવું નાખ્યું છે.
એટલે હરીભાઈ, તમને શરમ નહીં આવતી ભલા આદમી?
મારો
તમે હોટ જેવડો આદમી થઈ અને કૂતરું તમને લાવ નાસી ગયું.
હા, એટલે કૂતરાને અનુભવ નહીં કે હરીનો ભાઈ કોણ છે. આ બંકાનું ખાલી નામ પડ્યું હોત ને તો એ કૂતરું પાછું જતું.